તો મિત્રો, આજે આપણે ચેલેન્જ રાખવાની છે અને આમાં 10 પકોડી જે ખાય એને 100 રૂપિયા ઇનામ આલવાનું છે. જલ્દી 10 પકોડી કોણ ખાઈ લે? તો આપણે ટાઈમર રાખવાનું છે. સ્ટાર્ટ. તો મિત્રો, જો ઘાઈ ઘાઈ પકોડી જાય રહી છે મોઢામાં અને સેકન્ડ એ ઘાઈ ઘાઈ થાય રહી છે. અને ત્રીજી પકોડી હાથમાં છે અને બે વધી છે. પકોડી ખતમ થઈ ગઈ અને 1 મિનિટ ને 10 સેકન્ડ થયા છે. હવે બીજા નંબરે આવી ગયા અને આપણે ટાઈમર સ્ટાર્ટ કરવાનો. સ્ટાર્ટ. જલ્દી જલ્દી ખાવાનું ચાલુ છે ના ટાઈમ જલ્દી જલ્દી થાય રહ્યો.
21, 22, 23, 24, 25, 26, 27, 28,
સંગ, જલ્દી, 100 રૂપિયા જીતવાના.
31, 26, 27, 28, 29, 40, 45, 49. મિનિટ પૂરી થાય છે તમારી. 1 મિનિટ પૂરી થાય છે. 1 મિનિટ ને કેટલી સેકન્ડ?
1 મિનિટ ને 3 સેકન્ડ. 4. આ ખાલી બે પકોડી વધી છે.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21.
હજી એક પકોડી જાય.
25, 26.
લાસ્ટ પકોડી. સ્ટોપ.
34 ને 35, હાલો.
1 ને 35, 1 ને 35 મિત્રો થઈ જાય એટલે તમે. હવે આપણો વારો છેલ્લે. તો મિત્રો, હવે આપણો વારો આવી ગયો અને જેટલી મિનિટ આપણે ખેલા તમે જોઈ લો.
સ્ટાર્ટ.
44, 46, 47, 50, 55, 56, 1 minute.
તો મિત્રો, આપણે હતા 1 ને 14 સેકન્ડ, સંગીને હતી 1 ને 35 સેકન્ડ અને આમને 1 ને 10 સેકન્ડ. તો આ ઇનામ જીતી ગયા 100 રૂપિયાનું. લો તમારું ઇનામ.
લો.
હા, કાલ શું કરવાના હોય ઇનામ?
આને વાપરવાના આપણે કાલે.
આ કાલે વાપરશે. અને સંગીતા, ઇનામ જોવે છે?
મને તો કોણ આલે હવે?
તને ઇનામ ના જડ્યા, તારે તો વહેલા ખાવી પડે ને.
ના ખવાની મારે.
તો મિત્રો, આ અહીં આપણે બ્લોગ પૂરો કરીએ. જય માતાજી.